પંચમહાલ લોકસભા બેઠક માટે આજે આઠ ઉમેદવારો વચ્ચે ટક્કર. સવારથી મતદાન મથકો પર મતાધિકારનો ઉપયોગ મતદારો દ્વારા કરવામાં આવ્યો હતો. પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકામાં સિમલેટ બેટ આવેલો છે, તેના પર છસો સિત્તેર જેટલા લોકો વસવાટ કરે છે. બસો ઓગણપચાસ જેટલા મતદારો છે. અહીંના લોકો વર્ષોથી અંધારામાં રહેવા સાથે રસ્તા જેવી સુવિધાથી નહીં હોવા છતાં નાવડીમાં આવી સ્થાનિક ગ્રામ પંચાયત, જિલ્લા અને તાલુકા પંચાયત, વિધાનસભા અને લોકસભા સહિતની તમામ ચૂંટણીમાં તેઓ મતદાન કરે છે. સિમલેટ બેટના મતદારો મહેલાણ ખાતે આવેલા મતદાન મથકે આવી પહોંચ્યા હતા અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી પ્રાથમિક સુવિધાઓની માંગ કરી હતી. તેમના દ્વારા સિમલેટ ટાપુ પર વીજળી અને પુલની સુવિધા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. મતદાનને પોતાની પવિત્ર ફરજ સમજી મતદાન કર્યું. મત નાખી રાજ્ય સરકાર પાસે લાઇટ સહિતની અનેક સુવિધાની આગામી સમયમાં ઉપલબ્ધ કરે તેવી આશા પણ રાખી રહ્યા હતા. જ્યારે મતદાન મથક ખાતે વરરાજાએ પણ લગ્ન કર્યા બાદ પોતાનો મત નાખી લગ્ન જીવનની શરૂઆત કરી.
અમે વર્ષોથી રહીએ છીએ અને સિમલેટ ગામની અંદર ટોટલ વસ્તી છસોથી સાડી છસોથી સાતસોની વસ્તી આવેલી છે અને બસો ને ઓગણપચાસ જેવા મતદારો છે. તો અમે દર ચૂંટણીમાં મતદાન કરવા માટે મહેલાણા આવીને મતદાન કરીએ જ છીએ, પણ અમને સરકારશ્રી જો લાઇટનું રસ્તાનું કરી આપે તો સારું.